ગ્રહોના રાજા સૂર્ય 14 એપ્રિલથી આવશે પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં. તો 14 એપ્રિલ 2025થી તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 એપ્રિલ 2025ના રોજ વહેલી સવારે 3 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મેષ રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને મોટા લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. શું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોને. તો મેષ રાશિના લોકોની કુંડળીમાં સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે, જે પ્રેમ, રિલેશનશીપ અને બાળક વગેરેનો ભાવ છે. તો હવે આ તમને પોતે ચરિત્ર અને વ્યક્તિત્વના ભાવ એટલે કે પહેલા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા માટે ઉર્જા અને પ્રેરણા લઈ અને આવશે. આ સમયે તમે દ્રઢતા અને આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, જે તમને કારકિર્દીમાં તરક્કી મેળવવા માટે સાહસિક પગલું ભરવા માટે પ્રેરિત કરે છે. આ લોકો સૂર્ય ગોચર દરમિયાન મળવાવાળા લાભને મેળવવામાં સક્ષમ બનશે, જેનાથી તમે જીવનના લક્ષ્યોની સાથે સાથે કારકિર્દીમાં પણ પ્રગતિ મેળવી શકશો. આ લોકોની નોકરીમાં તરક્કી મળશે અને આ તમારી પાસે પ્રમોશન, વખાણ અને કોઈ નવા વેપાર ચાલુ કરવાના રૂપમાં પણ આવી શકે છે. તમારી અંદરની નેતૃત્વ આવડત અને વાતચીત કરવાની રીત નોકરીમાં વરિષ્ઠ કે તમારા ભાગીદાર બનવાની ઈચ્છા રાખતા લોકોને આકર્ષિત કરવાવાળી બનશે અને કાર્યસ્થળમાં થોડા ખાસ લોકો સાથે મળી રહેલી ચુનૌતીઓનો સામનો કરવા માટે ઉત્તમ પણ રહેશે. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો આ સમય મેષ રાશિવાળા માટે સમસ્યાઓનો સમય છે. તમારી બુદ્ધિમત્તા અને દ્રઢ નિશ્ચયના બળ પર તમે પૈસા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો અને આવા નિર્ણયો તમારા જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા લાવશે. સૂર્યનું ગોચર તમારા માટે તમારી આવક વધારવા માટે નવી તકો લાવશે અને તે તમારી પાસે પગાર વધારા, વ્યાવસાયિક સોદા અથવા રોકાણ વગેરેના રૂપમાં આવી શકે છે. તમે તમારા પૈસાનું સંચાલન કરી શકશો અને તમારો આત્મવિશ્વાસ તમને જીવનમાં નાણાકીય સમસ્યાઓનો સામનો કરવામાં પણ મદદ કરશે. તે જ સમયે આયોજન તમને પૈસા બચાવવા માટે ઉત્તમ તકો આપશે. એકંદરે સૂર્યનું આ ગોચર તમને આર્થિક જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા પ્રદાન કરવાવાળું સાબિત થઈ શકે છે.
પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયે તમે ઉર્જાને ઉત્સાહથી ભરેલા રહેશો. તમારા સંબંધ એ લોકો સાથે સારા બનેલા રહેશે જે તમારાથી બહુ નજીક છે. એની સાથે પાર્ટનર અને તમારી અંદરની સમજણ અને તાલમેલ પહેલેથી જ સારા રહેશે. એવામાં તમારા સંબંધ એની સાથે મજબૂત રહેશે. મેષ રાશિવાળા પોતાના પાર્ટનર પર પ્રેમનો વરસાદ કરતા નજર આવશે અને એની સાથે પસાર કરેલો સમય તમને આનંદિત કરશે. જ્યારે વાત કરવામાં આવે આરોગ્યની, તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમને ઉર્જાવાન બનાવશે અને એક નવી જીવન શક્તિનો સંચાર થશે. આ દરમિયાન તમારું આરોગ્ય સારું રહેશે અને એવામાં તમારે આ ઉત્સાહને જાળવી રાખવા માટે એક નિયમિત દિનચર્યાનું પાલન પણ કરવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે સૂર્ય ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા 12મા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. 12મો ભાવ એ અસુવિધા અને પૈસાના નુકસાનનો હોય છે. આ કાર્યો સંબંધિત સમસ્યાઓ, બાધાઓ ઊભી કરવાનું કામ થઈ શકે છે. કારકિર્દીના લિહાજથી જોઈએ તો આ લોકોને પોતાના વ્યવસાયિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એવી સંભાવના છે કે આ લોકોને આ સમયગાળા દરમિયાન વિવાદો અથવા કોઈ પ્રકારના આરોપોનો સામનો કરવો પડી શકે છે અને આ તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં રોકી શકે છે. તમારી કારકિર્દી માટે સૂર્યનું મેષ રાશિમાં ગોચર સારું કહી શકાય નહીં, કારણ કે આ સમયગાળા દરમિયાન પ્રગતિ અને પ્રશંસા મેળવવી તમારા માટે સરળ રહેશે નહીં. તેનાથી વિપરીત જે લોકો વ્યવસાય કરે છે તેમને સાવચેતી રાખવાની સલાહ છે. આ રાશિના લોકોને સૂર્યનું ગોચરના સમયગાળા દરમિયાન ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, કારણ કે આ સમય દરમિયાન ઘર પરિવારમાં થવાવાળા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. તો એવામાં તમારા માટે બહુ જરૂરી રહેશે કે તમારા પૈસાનો ઉપયોગ બહુ વિચારીને કરો અને એક બજેટ તૈયાર કરો અને એટલે તમે આર્થિક સ્થિરતા મેળવી શકો. આ લોકોને આર્થિક જીવનમાં ઉતાર ચઢાવની સાથે સાથે સમય અને કારકિર્દી અને આર્થિક જીવનમાં પ્રગતિનો મોકો આપશે, જેનાથી તમે ભવિષ્યમાં સમૃદ્ધિના રસ્તા ઉપર આગળ વધી શકશો. પ્રેમ જીવનની વાત કરીએ તો સૂર્યનું આ ગોચર તમારા સંબંધોમાં થોડી સમસ્યાઓને લાવી શકે છે. સંભવ છે કે પરિવાર પર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આવી સ્થિતિમાં તમારા સંબંધો પર અસર પડી શકે છે અથવા તમારા પાર્ટનર પર વર્ચસ્વ જમાવવાનો તમારા સંબંધોમાં સંઘર્ષ પેદા કરી શકે છે. પરિણામે તમારા માટે કુટુંબ અથવા પ્રેમને પ્રાથમિકતા આપવી ખૂબ જ મુશ્કેલ બનશે. જો કે આ લોકોને સલાહ છે કે જો તેઓ તેમની માતાને કોઈ પણ પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો તેમની સંભાળ રાખે. આમ કરવાથી પરિવારમાં પ્રેમ અને સંવાદિતા વધશે. વૃષભ રાશિવાળાના આરોગ્યની વાત કરીએ તો જો તમને પહેલેથી જ છાતી અને હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય, કામનું દબાણ અને તણાવ તમને થકાડી શકે છે અને આવી સ્થિતિમાં તમારા માટે સંતુલિત દિનચર્યાનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ઉપરાંત તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે, જેથી તમે ભવિષ્યમાં ઉદ્ભવતા રોગોથી બચી શકો. તો એમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની.
મિથુન રાશિના લોકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા 11 ભાવમાં ગોચર કરવાના છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા લાભ અને ઈચ્છાઓના ભાવમાં થઈ રહ્યું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકોને પ્રમોશન કે પગાર વધારાનો યોગ બને છે. તમે વરિષ્ઠોની સાથે સારા સંબંધ બનાવવામાં સક્ષમ બનશો. એની સાથે તમે તમારા કામમાં ઉત્કૃષ્ટતા મેળવવા, તમારી સ્કિલને વધારવા માંગશો. આ સમયે તમે એક સાથે ઘણા બધા કામને સંભાળી લેશો, કારણ કે આ લોકો આત્મવિશ્વાસથી ભરેલા રહેશે. તમારા વ્યવસાયિક જીવનમાં માન સન્માનમાં પણ વધારો થશે. મિથુન રાશિવાળા લોકોના જીવનમાં સૂર્યનું આ ગોચર ઘણો લાભ લઈને આવી શકે છે, જે વેપારના માધ્યમથી તમને મળવાની સંભાવના છે. ધંધામાં આ લોકોને નફાની સાથે હરીફો તરફથી કઠિન સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમને તમારો વ્યવસાય ચલાવવા અને તમારી આવક વધારવાની નવી તકો પણ મળશે. આવી તકો તમને નાણાકીય સ્થિરતા અને શક્તિ પ્રદાન કરશે. મિથુન રાશિવાળાના સંબંધ પોતાના પાર્ટનરની સાથે મધુર અને સૌંદર્યપૂર્ણ બની રહેશે. આ ગોચર દરમિયાન તમારી વચ્ચે પરસ્પર સમજણમાં સુધારો થશે અને તમે બંને એકબીજા સાથે ખુલીને વાત કરતા જોવા મળશો, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. આ લોકો તેમના નજીકના લોકો સાથે યાદગાર પળો વિતાવશે અને આવી સ્થિતિમાં તમે તેમની સાથે ડિનર ડેટ પર જઈ શકો છો અથવા મિત્રો અને પરિવાર સાથે ડિનરની મજા માણી શકો છો. પરિણામે પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને એકબીજા સાથેના સંબંધો પણ સુધરશે. આરોગ્યની વાત કરીએ તો આ ગોચરના સમયગાળામાં તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ આ લોકોને નાની મોટી આરોગ્ય સમસ્યા જેમ કે માથાનો દુખાવો વગેરે પરેશાન કરી શકે છે. પરંતુ ચિંતાની કોઈ વાત નથી. મિથુન રાશિવાળાએ શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવા માટે સંતુલિત જીવનશૈલીનું પાલન કરવું પડશે, છતાં પોતાનું ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંડળીમાં બીજો ભાવ પરિવાર સમૃદ્ધિ અને દસમો ભાવ નામ, પ્રસિદ્ધિ વગેરે સાથે જોડાયેલો છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું ગોચર તમારા દસમ ભાવમાં થશે, જે તમારી કારકિર્દીમાં વૃદ્ધિ લઈ અને આવશે. આ સમયમાં તમારું પ્રદર્શન સારું રહેશે, એવામાં તમને કામમાં ઓળખ મળવાની સંભાવના છે. પ્રમોશન કે વિદેશમાંથી કોઈ પ્રોજેક્ટ મળી શકે છે, જે તમારા માટે તમારી યોગ્યતા સાબિત કરવા માટે અને સફળતા માટે મોકો આપશે. આ લોકોના સંબંધ સહકર્મીઓ અને વરિષ્ઠો સાથે સારા રહેશે, જેનાથી કાર્યસ્થળનો માહોલ સકારાત્મક બની રહેશે. તો એવામાં તમે આસાનીથી કારકિર્દીમાં લક્ષ્યો મેળવી અને પ્રગતિ મેળવી શકશો. આર્થિક રૂપથી જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા રોકાણના માધ્યમથી જરૂરી માત્રામાં લાભ અપાવશે.
જે લોકો વેપાર કરે છે એમને બિઝનેસમાં સારા મોકા મળશે, જે આર્થિક રીતે સ્થિરતા અને સમૃદ્ધિ મેળવવામાં મદદરૂપ સાબિત થશે. એની સાથે વેપાર ફેલાવવાનો મોકો પણ તમને મળશે. આ સમયે તમે પૈસા બચાવવામાં પણ સક્ષમ બનશો. પ્રેમ જીવનને જોઈએ તો કર્ક રાશિવાળાના પ્રેમ જીવનમાં ઘણા બદલાવ આવી શકે છે, જેમ કે લગ્નમાં બંધાઈ શકો છો કે પોતાના પરિવારની શરૂઆત કરી શકો છો. આ સમયગાળામાં તમે પરિવારની સાથે સમય પસાર કરતા જોવા મળશો અને એવામાં તમે એની સાથે દિલ ખોલીને વાત કરશો. એના પરિણામ સ્વરૂપ તમારા સંબંધ એમની સાથે મજબૂત બનશે. વાત કરીએ આરોગ્યની તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા જીવનમાં સ્થિરતા અને ખુશહાલી લઈને આવવામાં કામ કરશે, પરંતુ આ દરમિયાન નાની મોટી આરોગ્ય સમસ્યા ઊભી થઈ શકે છે. પરંતુ તમારું આરોગ્ય બહુ સારું રહેશે, જેના કારણે તમે રોજિંદા જીવનમાં કામ કરી શકશો. આ લોકોને પોતાનું આરોગ્ય સારું બનાવી રાખવા માટે પોતાના આરોગ્યને પ્રાથમિકતા દેવા અને સંતુલિત જીવનશૈલી અપનાવવાની સલાહ અમે આપીએ છીએ. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે સૂર્ય પ્રથમ ભાવના સ્વામી છે અને હવે તમારા નવમા ભાવમાં ગોચર કરવાના છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા માટે શાનદાર રહેશે, કારણ કે આ તમારા માટે પગાર વધારો, પ્રમોશન અને તરક્કીના ઘણા મોકા લઈને આવશે. આ લોકો કોઈ સારી નોકરી મેળવવા અને પ્રમોશનની સાથે સાથે બીજા લાભ મળવાની સંભાવના પણ તમારા માટે બની રહી છે. સિંહ રાશિના જે લોકો વેપાર કરે છે તો એમને પોતાના વેપારમાં સફળતા મળશે અને એવામાં તમે એક સાથે ઘણા વેપારમાં પ્રવેશ પણ કરી શકશો. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો સિંહ રાશિના લોકોનું સૂર્ય ગોચર આ સમયગાળામાં ફાયદો પોતાની બુદ્ધિથી ઉઠાવવો પડશે, કારણ કે આ ગોચર તમારી આવકમાં વધારો અને લાભ કમાવાનો મોકો આપી શકે છે. એની સાથે તમે આ સમયે પૈસાની બચત કરવામાં પણ સક્ષમ બનશો. આ લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને એવામાં તમે આર્થિક રૂપે સ્થિર અને સમૃદ્ધ મહેસૂસ કરશો. આ સમયગાળામાં કરવામાં આવેલા રોકાણ તમને સારું રિટર્ન પણ આપી શકે છે. સૂર્યનું ગોચર તમારા પ્રેમ જીવન માટે સકારાત્મક રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ પરિવર્તન આવી શકે છે, જે તમારા સંબંધોને સારા બનાવવાનું કામ કરશે. જેમ કે તમે બંને લગ્ન કરી શકો છો કે કોઈ શુભ કામ થવાના યોગ પણ બનશે. જે લોકો તમારા દિલથી બહુ નજીક છે એમની સાથે તમારા સંબંધ સહજ અને શાંતિપૂર્ણ બની શકે છે, જે સંબંધોને ગુણવત્તાને વધારવાળું સાબિત થશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકોનું આરોગ્ય સારું રહેશે અને તમે તંદુરસ્ત મહેસૂસ કરશો, પરંતુ તમને માથાનો દુખાવો જેવી નાની મોટી સમસ્યાઓ પરેશાન કરી શકે છે, પરંતુ કોઈ મોટી સમસ્યા નહીં આવે. સિંહ રાશિના લોકો માટે નિયમિત કસરત કરી, સંતુલિત ખોરાક લઈ અને તણાવને નિયંત્રિત કરી પોતાના શારીરિક અને માનસિક આરોગ્યને સારું બનાવી રાખી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના લોકો માટે સૂર્ય 12મા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર તમારી કારકિર્દીમાં સમસ્યાઓ અને બાધાઓ દેવાનું કામ કરશે. તમારી ઉપર વધતું કામનું દબાણ અને લાપરવાહીના કારણે થવાવાળા કામની ભૂલના કારણે તમે અસંતુષ્ટ રહી શકો છો. ઘણા લોકો આવકમાં વધારા માટે બીજી નોકરીની રાહમાં પણ બેઠેલા છે, કારણ કે એમને આવું મહેસૂસ થઈ શકે છે. વર્તમાન નોકરીમાં એમની પ્રગતિ ન મળી શકે. સૂર્ય ગોચર તમને વિદેશમાં વેપાર કરવાના મોકા આપી શકે છે, પરંતુ આશંકા એ છે કે તમારી ઉમ્મીદ પ્રમાણે થાય એવું જરૂરી નથી. આર્થિક જીવનના દૃષ્ટિકોણથી જોઈએ તો કન્યા રાશિના લોકો માટે સૂર્યનું મેષ રાશિ ગોચર વધેલા ખર્ચ લઈને આવી શકે છે. એની સાથે તમારે નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે. તો એવામાં આ લોકો માટે સાવધાનીપૂર્વક આર્થિક યોજનાનું નિર્માણ કરવું બહુ જરૂરી છે, કારણ કે ત્યારે જ તમે આ સમસ્યાઓને દૂર અને નકામા ખર્ચાને અટકાવી શકો છો. એના પરિણામ સ્વરૂપ તમારે આ બધી જ પરેશાનીઓથી નિપટવા માટે પૈસાનો ખર્ચ બહુ સોચ વિચારીને કરવો પડશે. પ્રેમ જીવન માટે જોઈએ તો સૂર્યનું આ ગોચર થોડું કઠિન રહી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા સંબંધોમાં પ્રેમ અને સંવાદિતાનો અભાવ આવી શકે છે. વાતચીતનો અભાવ અને પૈસાની બાબતોથી સંબંધિત તણાવ તમારા સંબંધોમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તેમજ અંગત જરૂરિયાતોને લીધે પારિવારિક વાતાવરણ બગડવાની પણ સંભાવના છે. તેથી તમારે થોડું સાવધાન રહેવું પડશે. આરોગ્યની વાત કરીએ તો આ સમયમાં કન્યા રાશિના લોકો આરોગ્ય સાથે જોડાયેલી સમસ્યાઓ જેમ કે માથાનો દુખાવો, પાચન સાથે જોડાયેલા રોગ વગેરેનો સામનો કરવો પડી શકે છે. એવામાં જો તમે ફિટ રહેવા માંગો છો તો તમારે તમારા આરોગ્યને પ્રાથમિકતા આપવી પડશે. સંતુલિત આહાર, તણાવને દૂર કરી અને આરોગ્ય પ્રત્યે સાવધાની રાખી તમે સૂર્ય ગોચરના અશુભ પ્રભાવને ઓછો કરી શકો છો. એમના નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે સૂર્ય 11મા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે કુંડળીમાં 11મો ભાવ ભૌતિક સુખો અને ઈચ્છાઓ અને સાતમો ભાવ લગ્ન અને ભાગીદારીનો પણ હોય છે. તો તુલા રાશિવાળા માટે સૂર્યનું આ ગોચર, આની તમારા સાતમા ભાવમાં ઉપસ્થિતિ તમારી કારકિર્દીમાં ચુનૌતી લઈને આવશે. ખાસ કરીને સહકર્મી અને વરિષ્ઠો સાથે તમારો સંબંધ એમની સાથે બગડી શકે છે અને એની સાથે કામનો વધતો દબાણ તમને નકામી યાત્રાઓ કરવા માટે મજબૂર કરશે, જેનાથી તમને વધારે સારા પરિણામ ન મળવાની આશંકા છે. જે લોકો વેપાર કરે છે એમને સૂર્યનું ગોચર દરમિયાન અસફળતાઓનો સામનો કરવો પડી શકે છે. તો એવામાં તમારે વેપારને લગતો કોઈ પણ નિર્ણય લેતી વખતે સાવધાન રહેવું પડશે, નહીં તો તમારે નુકસાન ઉઠાવવું પડી શકે છે. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો તુલા રાશિના લોકો લાભ કમાવાની લાલચમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એની સાથે એમને અચાનક નુકસાન થવાની આશંકા છે. આ સમયે નિજી જીવનમાં ચાલી રહેલી કોઈ સમસ્યાના કારણે તમારી ઉપર કોઈ નવો ખર્ચ આવી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ડગમગાઈ શકે છે. આ બધી જ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે તમારે પૈસાનો પ્લાન કરીને ચાલવું પડશે.
સૂર્યનું આ મેષ રાશિમાં ગોચર અને એના સમયગાળા દરમિયાન તમારું પ્રેમ જીવન તણાવથી ભરેલું રહેશે, કારણ કે પાર્ટનર અને તમારી વચ્ચે વાતચીતની કમી અને આપસી સમજણનો અભાવ થવાની આશંકા છે. તો એવામાં સંબંધમાં મધુરતા બનાવી રાખવી મુશ્કેલ થઈ શકે છે, જેના કારણે તમારી બંનેની વચ્ચે તણાવ અને મતભેદ થઈ શકે છે. તમે આ બધી જ પરિસ્થિતિઓથી બચવા માંગો છો, તો રિલેશનશીપમાં પ્રેમ જાળવી રાખવા માટે તમે ઈચ્છુક છો તો તમારે વાત કરવી જોઈએ અને આપસી તાલમેલને વધારવો જોઈએ. તુલા રાશિના લોકોને સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન આરોગ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને એના પરિણામ સ્વરૂપ આરોગ્ય પર થવાવાળા ખર્ચ પણ વધી શકે છે. એટલા માટે આ લોકોને સંતુલિત ભોજન કરવું પડશે. એની સાથે માનસિક રૂપથી સ્વસ્થ થવા માટે નિયમિત રૂપે વ્યાયામ, યોગ, ધ્યાન વગેરે કરવું જરૂરી બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય તમારા દસમા ભાવના સ્વામી છે અને હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. વૃશ્ચિક રાશિના જાતકો કારકિર્દી માટે સૂર્યનું આ મેષ રાશિનું ગોચર ઉન્નતિ લઈ અને આવશે અને આ તરક્કી તમને કામમાં કરેલી મહેનતના કારણે પ્રમોશન, પગાર વધારો વગેરેના રૂપે મળી શકે છે. તો એવામાં તમે તમારી કારકિર્દીમાં સૌથી આગળ રહેશો, પછી ભલે કોઈ પ્રોજેક્ટમાં હો કે પોતાના આત્મવિશ્વાસના બળ પર કોઈ વસ્તુનું નેતૃત્વ કરવાનું હોય. આ લોકોને નોકરીમાં નવા મોકા મળી શકે છે અને આ મોકા ખાસ કરીને સરકારી વિભાગ સાથે હોઈ શકે છે. એના પરિણામ સ્વરૂપ તમે કારકિર્દીમાં તરક્કીનો રસ્તો આગળ વધશો. જે લોકોને પોતાનો વેપાર છે એમને પોતાના બિઝનેસમાં આવનારી સમસ્યા માટે નિપટવા માટે નીતિ તૈયાર કરી અને આગળ વધવું જોઈએ, ત્યારે જ સફળતા મળશે. જો તમારો વેપાર પાર્ટનરશિપમાં છે તો આ સમય શાનદાર રહેશે અને તમે સારો એવો લાભ કમાશો. આર્થિક જીવનની વાત કરીએ તો સૂર્યનું ગોચર તમને લાભ અપાવશે. આ સમયગાળો તમને રોકાણ વગેરે દ્વારા સારો નફો કમાવાની તકો પ્રદાન કરશે અને આવી સ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ વધવાની સાથે તમે તમારા નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં પણ સફળ થશો. આ સિવાય આ રાશિના જે લોકો સટ્ટા બજારમાં સામેલ છે તેમને આ ક્ષેત્રમાં અપાર સફળતા મળવાની સંભાવના છે. પરિણામે રોકાણ કરેલા નાણાં તમને સારું વળતર આપશે. મજબૂત નાણાકીય સ્થિતિને કારણે તમે આર્થિક રીતે સુરક્ષિત અને સ્થિર અનુભવ કરશો. પ્રેમ જીવનની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને સંબંધ પાર્ટનર સાથે ગાઢ હશે અને તમારા બંનેને એકબીજાના પ્રત્યે પ્રેમમાં વધારો થશે. પરંતુ આ લોકોએ પાર્ટનરની જરૂરતનું ધ્યાન રાખવું અને આવેગી થવાથી બચવું જરૂરી છે, એટલે સંબંધ સારા બની રહે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારું આરોગ્ય સારું રહેશે, તમે ખુશ દેખાશો. આ લોકો શારીરિક અને માનસિક રીતે થોડા નબળા બનશે, તેથી તમારે આ સમસ્યાઓને પૂરા આત્મવિશ્વાસ સાથે સામનો કરવો પડશે. આ સમય દરમિયાન નિયમિત વ્યાયામ, સંતુલિત આહાર અને તણાવને નિયંત્રિત કરી અને સ્વસ્થ જીવનશૈલી જીવી શકશો. જોકે આ લોકોએ તેઓ તેમના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપે અને જરૂર પડે તો ડૉક્ટરની પણ મદદ તમારે લેવી જોઈએ. ઉપરાંત તમારે કોઈ પણ પ્રકારના તણાવ અથવા થાક વિશે સાવચેત રહેવું જોઈએ. તેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોને. ધન રાશિના લોકો માટે સૂર્ય તમારા નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરવાના છે. તમને જણાવી દઈએ કે કુંડળીનો નવમા ભાવનો સંબંધ લાંબી દૂરીની યાત્રા, ઉચ્ચ શિક્ષણની સાથે છે, જ્યારે પાંચમો ભાવ એ પ્રેમ, રોમાંસ અને બાળક વગેરેનો હોય છે. કારકિર્દીની દૃષ્ટિએ જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર ધનુ રાશિવાળાના કારકિર્દી માટે ફળદાયી રહેવાનું અનુમાન છે. પાંચમા સ્થાનમાં સૂર્ય મહારાજની ઉપસ્થિતિ તમને નોકરીની નવી તકો તેમજ કારકિર્દીની પ્રગતિની તકો પ્રદાન કરશે. નવી વિચારસરણીના બળ પર આ લોકો જે પણ કાર્ય હાથ ધરશે તેમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકશે. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેઓ પોતાના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવા માટે નવી નીતિઓ બનાવશે અને અમલમાં પણ મૂકશે. આ લોકો પણ પ્રગતિના પંથે આગળ વધશે અને જે લોકો ભાગીદારીમાં વેપાર કરે છે એમને અપાર નફો અને સફળતા મળવાની સંભાવના છે. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈએ તો ધનુ રાશિવાળાના સંબંધ સૂર્ય ગોચર દરમિયાન પ્રેમ અને સૌંદર્યથી પૂર્ણ રહેશે. આ દરમિયાન તમે અને પાર્ટનર બીજા માટે મિસાલ કાયમ કરશો, કારણ કે તમારા બંનેના સંબંધો સારા થશે. આ સમયગાળો તમારી અને સાથી વચ્ચે આપસી સમજણ અને તાલમેલને મજબૂત કરવાનું કામ કરશે. એની સાથે તમે ભાવનાત્મક રૂપથી એકબીજા સાથે જોડાઈ શકશો. જ્યારે વાત કરવામાં આવે આરોગ્યની, તો ધનુ રાશિના લોકો માટે આ સમય સારો રહેશે અને આ સમયે તમે સારા આરોગ્યનો આનંદ લેતા નજર આવશો, કારણ કે તમારું આરોગ્ય શાનદાર રહેશે. એવામાં સૂર્ય ગોચરના સમયગાળાને તમે આસાનીથી પાર કરી શકશો. આ લોકોના સકારાત્મક રવૈયા તમને શારીરિક રૂપથી ફિટ રાખવાનું કામ પણ કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે. સૂર્યનું મીન રાશિમાં ગોચર કારકિર્દીમાં ઘણી સમસ્યાઓ અને પરેશાનીઓ લઈ અને તમારા માટે આવી શકે છે, પરંતુ ચોથા ભાવમાં સૂર્યની સ્થિતિ સ્થિરતા અને સુખ સુવિધાઓ અને પારિવારિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ તો પણ તમને કાર્યસ્થળમાં કરવામાં આવેલી મહેનતના વખાણ ન મળવાની સંભાવના છે. એની સાથે તમારી ઉપર કામનું દબાણ પણ વધી શકે છે, જેના કારણે તમે નિરાશ મહેસૂસ કરી શકો છો. આ લોકો વિપરીત પરિસ્થિતિઓથી સમર્પિત થઈ અને કામ કરતા જોવા મળે છે. એવામાં કારકિર્દીમાં આવનારી આ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે તમારે સોચ વિચાર કરીને આગળ વધવું પડશે. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો મકર રાશિવાળા વધારે પડતા બોજ વધી શકે છે. સૂર્યનું મેષ રાશિમાં ગોચર દરમિયાન તમારા ચોથા ભાવમાં વિરાજમાન છે, જે તમારા ખર્ચમાં વધારો કરશે, જે ઘર અને પરિવાર સાથે સંબંધિત હોઈ શકે છે. આ ખર્ચાઓ તમારા નાણાકીય જીવનને અસર કરશે અથવા નુકસાન થવાની સંભાવના છે. મકર રાશિના જાતકોએ આ સમસ્યાઓમાંથી બહાર આવવા માટે ખૂબ જ કાળજીપૂર્વક આયોજન કરવું પડશે. આ ઉપરાંત તમારે બજેટ પણ તૈયાર કરવું પડશે, જેથી કરીને તમે આર્થિક રીતે મજબૂત બની શકો.
પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકોના સંબંધ તણાવ અને સમસ્યાઓથી ભરેલા રહેશે, કારણ કે આ દરમિયાન તમને ગલતફહેમી અને વાતચીતમાં કમી થવાની આશંકા છે. જો મકર રાશિવાળા સંબંધમાં પરિસ્થિતિઓથી બચવા માંગે છે તો તમારે ધૈર્ય બનાવી રાખીને સંબંધોમાં સૌંદર્ય ક્યાંક કરવું પડશે. એની સાથે દિલ ખોલીને વાતચીત કરવી પડશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો મકર રાશિવાળા લોકોએ થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન તમે માથાના દુખાવાથી સમસ્યાથી પરેશાન થઈ શકો છો, જેનાથી તમારા સ્વાસ્થ્ય ઉપર નકારાત્મક અસર થવાની સંભાવના છે. આ સિવાય આ લોકોને તેમની માતાના સ્વાસ્થ્ય ઉપર પણ ધ્યાન આપવું પડશે અને આવી સ્થિતિમાં તમે ભાવનાત્મક રીતે પરેશાન રહી શકો છો. જો કે આ લોકોને તેમના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી પડશે અને આવી સ્થિતિમાં તમને તણાવને નિયંત્રિત કરવા માટે નિયમિતપણે કસરત કરવાની અને ધ્યાન યોગ કરવાની અમે સલાહ આપીએ છીએ. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકો છે. કુંભ રાશિના લોકો માટે સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. તમને જણાવી દઈએ કે કુંડળીમાં સાતમો ભાવ લગ્નને ભાગીદારીનો હોય છે અને જ્યાં ત્રીજા ભાવ વ્યક્તિગત વિકાસ, મિત્રો અને ભાઈ બહેનોનો હોય છે. કુંભ રાશિના જાતકો કારકિર્દીની દ્રષ્ટિએ વાત કરીએ તો આ લોકો કામમાં જે પણ પ્રયાસ કરશે તેમાં ઉત્કૃષ્ટ મેળવવા માટે સક્ષમ બનશે. એની સાથે તમને સાઇટ પર અથવા નવા પ્રોજેક્ટમાં કામ કરવાની તક મળી શકે છે. સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન તમે ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ સાથે તમારા સંબંધોને મજબૂત કરવામાં અને તમારા વિચારો દ્વારા તેમની પાસેથી પ્રશંસા પ્રાપ્ત કરવામાં સફળ થશો. જેમનો પોતાનો ધંધો વ્યવસાય છે તેઓ નફો તેમજ પ્રગતિ કરી શકશે, ખાસ કરીને જેઓ વાતચીત અથવા ભાઈ બહેન અથવા નજીકના સંબંધીઓ સાથે જોડાયેલા છે. સૂર્યનું આ ગોચર તમને તમારા વ્યાવસાયિક જીવન ઉપર આત્મવિશ્વાસ સાથે તમારી પકડ મજબૂત કરવાની તક આપશે, જેથી તમે સફળતાના માર્ગ ઉપર આગળ વધી શકો. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો કુંભ રાશિના લોકોને આમાં સકારાત્મકતાનો અનુભવ થશે. સૂર્યના ગોચર ગાળામાં તમારા ત્રીજા ભાવમાં થવાનું છે, જે આવક વૃદ્ધિનો મોકો આપે છે. ખાસ કરી અને એમાં જેનો સંબંધ વાણી, લખવું, બોલવું વગેરે સાથે હોય એવા લોકોને લાભ વધારે થશે. આ લોકોને વિદેશમાંથી પણ રોજગાર કે કામ કરવાનો મોકો મળી શકે છે, જેનાથી તમે ભવિષ્યમાં પ્રગતિ અને સ્થિરતા મેળવવા માટે કંપનીને મજબૂત કરી શકો છો. સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન કુંભ રાશિવાળાનો સંબંધ આપસી સમજણ અને સૌંદર્યથી ભરેલા રહેશે. મેષ રાશિમાં સૂર્યની ઉપસ્થિતિ તમારી બંનેની વચ્ચે સંચાર કૌશલ્યને બઢાવો આપશે. તમે એકબીજાની સાથે ખુલીને વાત કરવાની સાથે પોતાના જીવનના લક્ષ્યોને સાઝા કરતા જોવા મળશો. એવામાં તમારા બંનેના સંબંધો મિત્રો અને પરિવારની સાથે મજબૂત રહેશે. હવે તમે એની સાથે ગહેરાઈથી જોડાઈ શકશો અને એના પરિણામ સ્વરૂપ તમારો અને પાર્ટનરનો સંબંધ સન્માન, ભરોસો અને પ્રેમ પર ટકેલો છે. ભાવનાત્મક રૂપથી જોડાવ થવાથી તમે બંને સંબંધોમાં સંતુષ્ટ નજર આવશો.
આરોગ્યની વાત કરીએ તો આ સમયગાળામાં તમારું આરોગ્ય સારું રહેશે અને તમે આરોગ્યનો આનંદ લેતા નજર આવશો. આ ગોચર તમને સાહસ, દૃઢતાથી ભરી દેશે અને એવામાં તમારે ફિટનેસ બનાવી રાખવાના રસ્તામાં આવનારી સમસ્યાઓને નિપટવામાં સક્ષમ તમે બનશો. કુલ મળીને સૂર્યના ગોચર ગાળામાં તમારું આરોગ્ય માનસિક અને શારીરિક રૂપથી સ્થિર રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં ગોચર કરવાના છે. સૂર્યનું મેષ રાશિનું ગોચર કારકિર્દીમાં સમસ્યાઓ અને પરેશાનીઓ લઈ અને તમારા માટે આવી શકે છે. આ લોકોને કડી મહેનત કરવા છતાં નોકરીમાં પોતાના લક્ષ્ય મેળવવા માટે બાધાઓ સાથે લડવું પડી શકે છે કે પછી કામમાં મોડું થવાની આશંકા છે. એના સિવાય વરિષ્ઠો પાસેથી તારીફ ન મળવાની સંભાવના છે, જેના કારણે તમે મહેસૂસ કરી શકો છો. આ લોકોની ઉપર કામનો બોજ અને જિમ્મેદારીઓ બંને વધી શકે છે, જેના કારણે તમે પોતાને દબાયેલા જોઈ શકો છો. પરંતુ મીન રાશિવાળાના રસ્તામાં તમામ ચુનૌતીઓ આવવા છતાં તમને પ્રગતિનો મોકો પણ મળશે. એટલા માટે આ લોકોએ સહકર્મીઓની સાથે સારા સંબંધ બનાવી રાખવાની જરૂરી છે. આ દરમિયાન તમારા માટે આવું કરવું ફળદાયી બની રહેશે. એની સાથે આ લોકોને નવા મોકા મળશે કે પછી નવા પ્રોજેક્ટ મળવાના રસ્તામાં આગળ જશો, જેનાથી તમે યોગ્યતાને આવડતને સાબિત કરી શકશો. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યનું ગોચર દરમિયાન તમારે સાવધાની રાખવી પડશે. સૂર્યના ગોચર તમારા બીજા ભાવમાં વિરાજમાન છે, જે પૈસા અને ભૌતિક સુખોનો ભાવ છે અને એવામાં તમારા ખર્ચમાં વધારો થવાની કે પછી તમારી ઉપર જિમ્મેદારીઓ વધવાની આશંકા છે. આ બધી જ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવા માટે તમારે પૈસાનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરવો પડશે. એની સાથે આર્થિક યોજના બનાવીને ચાલવું પડશે, જેનાથી તમે ખોટા ખર્ચા ઉપર કાબુ રાખી શકો. પ્રેમ જીવનની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યના ગોચરના સમયગાળામાં તમારે વિવાદ કે કંકાસનો સામનો કરવો પડી શકે છે. આ દરમિયાન તમારી બંનેની વચ્ચે વાતચીતની કમી કે ગલતફહેમી થવાની સંભાવના છે, જેના કારણે તમારા સંબંધોમાં તણાવ કે વિવાદ ઊભો થઈ શકે છે. તો એવામાં મીન રાશિવાળાને રિલેશનશીપથી આ સમસ્યાઓને દૂર કરવા માટે પાર્ટનર પાસેથી ધૈર્યની સાથે ખુલીને વાત પણ કરવી પડશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો મીન રાશિના લોકોએ પોતાના આરોગ્યને પ્રાથમિકતા આપવી પડશે. જેમ કે સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે, તો આ તમારા જીવનમાં આરોગ્ય સમસ્યાઓ આપી શકે છે. એની સાથે તણાવ અને ચિંતા પણ તમારા આરોગ્યને પ્રભાવિત કરવાનું કામ કરી શકે છે. એવામાં આ લોકોને ફિટ રહેવા માટે સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની સલાહ છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અથવા આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.